શું તમે પણ વારંવાર આવતા ખાટા ઓડકાર અને છાતીમાં થતી ભયાનક બળતરાથી પરેશાન છો? શું મોંઘી એન્ટાસિડ સિરપ પીધા પછી પણ એસિડિટી તમારો પીછો નથી છોડતી? સાવધાન! આ સમસ્યા તમારા આખા પાચન તંત્રને બગાડી શકે છે. અજમાવો આયુર્વેદનો આ સચોટ દેશી હથિયાર. આજના મસાલેદાર ખોરાક અને અનિયમિત જીવનશૈલીના કારણે એસિડિટી ઘરે ઘરે જોવા મળે છે. ઇન્ટરનેટ પરના હેલ્થ બ્લોગ્સ અને આયુર્વેદિક નુસ્ખાઓ મુજબ અજમો અને સિંધવ મીઠું એ પેટની તમામ સમસ્યાઓ માટે રામબાણ ઈલાજ છે. આ જોડી કેવી રીતે કામ કરશે? ઓડકારથી છુટકારો. જ્યારે પેટમાં ખોરાક બરાબર પચતો નથી, ત્યારે વાયુ, ગેસ ઉપરની તરફ આવે છે, જેને આપણે ઓડકાર કહીએ છીએ. અજમો પાચન ઉત્સેચકોને સક્રિય કરે છે, જે ખોરાકને ઝડપી પચાવે છે અને ઓડકાર આવતા અટકાવે છે. બીજું, એસિડિટીમાં ત્વરિત રાહત. સિંધવ મીઠું પેટમાં વધારાના એસિડને બેલેન્સ કરે છે અને ઠંડક આપે છે. તે એસિડ રિફ્લક્સને મિનિટોમાં શાંત કરવાની શક્તિ ધરાવે છે. ત્રીજું, પેટનું ભારેપણું. જો જમ્યા પછી પેટ ફૂલી જતું હોય તો આ મિશ્રણ વાયુને બહાર કાઢી પેટને હળવું ફૂલ બનાવી દેશે. કેવી રીતે ઉપયોગ કરવો? ચમચી અજમો લો, તેમાં ચપટી સિંધવ મીઠું મિક્સ કરો. આ મિશ્રણને સહેજ ગરમ પાણી સાથે ફાંકી જાઓ અથવા અજમાને તવા પર શેકીને ચાવી ચાવીને ખાઓ. જમ્યા પછી આ પ્રયોગ કરવાથી ગેસ, એસિડિટી કાયમ માટે ગાયબ થઈ જશે. આ કિંમતી માહિતી તમારા એવા મિત્રો સાથે શેર કરો જેઓ પેટની સમસ્યાઓથી હેરાન છે. સ્વસ્થ પાચન, સુખી જીવન.